કોઈપણ રાજ્યમાં નાગરિકો કેટલા સુરક્ષિત છે તે પરથી સરકારની કામગીરીનું મૂલ્યાંકન થતું હોય છે અને હવે એક એવો અહેવાલ સામે આવ્યો છે જેને લઈને ગુજરાતનો કાયદો અને ન્યાય વ્યવસ્થા અંગે ગંભીર સવાલ ઊભા થયા છે. જસ્ટિસ ઇન્ડિયાના તાજા અહેવાલમાં ગુજરાતની રેન્કિંગમાં મોટો ઘટાડો નોંધાયો છે અને આ મુદ્દે હવે રાજકારણ પણ ગરમાયું છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. દેશના રાજ્યોની ન્યાય વ્યવસ્થા, પોલીસ તંત્ર, જેલ તંત્ર અને કાનૂની સહાય જેવી મહત્વની બાબતોને આધારે જસ્ટિસ ઇન્ડિયા નામના અહેવાલમાં રેન્કિંગ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. વર્ષ બે હજાર બાવીસમાં ચોથા ક્રમાંકે રહેલું ગુજરાત હવે બે હજાર પચીસના અહેવાલ મુજબ અગિયારમા ક્રમાંકે પહોંચી ગયું છે. એટલે કે રાજ્યની સ્થિતિમાં નોંધપાત્ર ગાબડું પડ્યું હોવાનું આંકડાઓ દર્શાવે છે. આ અહેવાલમાં ખાસ કરીને પોલીસ સ્ટેશનમાં નાગરિકો સાથે થતો વ્યવહાર, મહિલા સાથેનો વ્યવહાર, પોલીસ સ્ટેશનમાં સીસીટીવીની સ્થિતિ, ન્યાયપાલિકામાં જજોની ખાલી જગ્યાઓ અને કાનૂની સહાયની ઉપલબ્ધતા જેવી બાબતોને ધ્યાનમાં રાખવામાં આવી છે, જેમાં ગુજરાત અનેક માપદંડોમાં પાછળ પડતું હોવાનું દર્શાવાયું છે. આંકડાઓ વધુ ચોંકાવનારા છે, કારણ કે ગુજરાતની ન્યાયપાલિકામાં મોટી સંખ્યામાં જગ્યાઓ ખાલી હોવાનું સામે આવ્યું છે. હાઈકોર્ટમાં આશરે પાંત્રીસ ટકા જેટલી જગ્યાઓ ખાલી છે અને નીચલી અદાલતોમાં પણ મોટી ખાધ જોવા મળી રહી છે. મહિલાઓની ભાગીદારી પણ ઓછી હોવાનું આ અહેવાલમાં જણાવાયું છે. એક ન્યાયાધીશ પાસે સરેરાશ ચાર હજારથી વધુ કેસ હોવાના કારણે ન્યાયમાં વિલંબ થતો હોવાનું પણ આ રિપોર્ટમાં જણાવાયું છે. જેલ તંત્રની વાત કરીએ તો રાજ્યની જેલોમાં ક્ષમતા કરતાં ઘણા બધો ભાર છે અને મોટી સંખ્યામાં કેદીઓ અંડર ટ્રાયલ છે, જે વર્ષો સુધી કેસ પૂર્ણ ન થતા જેલવાસ ભોગવી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં કાનૂની સહાય માટે ફળવાયેલા બજેટનો યોગ્ય ઉપયોગ ન થતો હોવાનો મુદ્દાઓ પણ આ અહેવાલમાં ઉલ્લેખાયા છે. આ રેન્કિંગમાં મોટા રાજ્યોમાં કર્ણાટક પ્રથમ ક્રમાંકે છે, આંધ્રપ્રદેશ બીજા ક્રમાંકે, તેલંગાણા ત્રીજા, કેરળ ચોથા અને તમિલનાડુ પાંચમા ક્રમાંકે, જ્યારે ગુજરાત અગિયારમા ક્રમાંકે પહોંચ્યું છે. આ અહેવાલ બાદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સરકાર પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને કહ્યું છે કે આ આંકડાઓ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની ખરાબ સ્થિતિ અને સરકારની નિષ્ફળતા દર્શાવે છે. સાંભળો આ મામલે કોંગ્રેસના પ્રવક્તા હિરેન બેન્કર શું કહી રહ્યા છે.
ઇન્ડિયન જસ્ટિસ રિપોર્ટ બે હજાર પચીસે ભ્રષ્ટ ભાજપ સરકારની સંપૂર્ણપણે પોલ ખોલી નાખી છે. પોલીસ, ન્યાયતંત્ર, કાનૂની સહાય અને જેલ વ્યવસ્થા, આ મૂળ ચાર આધાર સ્તંભો ઉપર આ આખા રિપોર્ટની વિગત આવી છે. જે વર્ષ બે હજાર બાવીસમાં ગુજરાત ચોથા ક્રમાંકે હતું, એ બે હજાર પચીસના રિપોર્ટમાં છેક અગિયારમા ક્રમાંકે આવી ગયું છે. આ સમગ્ર રિપોર્ટમાં ન્યાયતંત્રમાં ભરતી, પોલીસ તંત્રમાં ભરતી, કાનૂની સહાય માટેના વોલેન્ટિયરની ભરતી કે જેલ વ્યવસ્થામાં થતી હોય પ્રિઝનરોની તકલીફો, આ તમામ વસ્તુઓ એ આ રિપોર્ટમાં આવરી લેવામાં આવી છે. આ ગયા વર્ષ કરતાં આ વર્ષમાં સદંતર આપણું જે પરફોર્મન્સ હોવું જોઈએ એ ગગડીને અગિયારમા ક્રમાંકે આવી ગયું છે.
આ સમગ્ર રિપોર્ટમાં ઇન્ક્લુઝિવિટી એટલે કે ડાયવર્સિટી જે કહી શકાય, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, આ તમામ લોકોના એમાં હક અધિકાર માટે જે ભરતી થવી જોઈએ એ ભરતીની પણ વિગત આમાં મૂકવામાં આવી છે કે જે પ્રકારે મહિલાઓનું જે ભાગીદારી હોવી જોઈએ, બેટી બચાવો બેટી પઢાઓની બહુ મોટી વાતો કરતી સરકારના રાજમાં ન્યાયતંત્રમાં ગુજરાત હાઈકોર્ટમાં માત્ર પચીસ ટકા મહિલા ન્યાયાધીશો છે. એ જ પ્રકારે નીચલી કોર્ટોમાં જોઈએ તો વીસ ટકાથી ઓછી મહિલા ન્યાયાધીશો છે. આ જ પ્રકારે પોલીસ તંત્રની વાત હોય કે પછી એ એ કાનૂની સહાયના વોલેન્ટિયરની વાત હોય, આ તમામ તબક્કામાં એ ડાયવર્સિટી, વૈવિધ્યતા લાવવામાં પણ ભ્રષ્ટ ભાજપ સરકાર નિષ્ફળ નીવડી છે. જે મોટી સબકા સાથ સબકા વિકાસની વાતો કરતી સરકારની સમગ્ર વિગતની પોલ, એમના ચાલ ચલણ ચહેરો આ આ રિપોર્ટે ખુલ્લો પાડી દીધો છે. સરકાર ભરતી કરવામાં નિષ્ફળ છે, સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવામાં નિષ્ફળ છે અને લીગલ સહાય વોલેન્ટિયરો બનાવવામાં, જે ખરેખર છેવાડાના માનવી, છેવાડાના ગરીબ મધ્યમ વર્ગના લોકોને કાનૂની સહાય આપવા માટેની નિષ્ણાંત તરીકેની કામગીરી કરતા હોય, એ કરવામાં પણ સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. જેના પરિણામે ન્યાયપાલિકામાં એ વ્યક્તિઓને ન્યાય મળવામાં ખૂબ લાંબો વિલંબ થતો હોય છે અને એ જ કારણે એમને એવું લાગે કે ન્યાય મળી રહ્યો નથી. એટલે આ સમગ્ર રિપોર્ટ એ ખૂબ મોટા પાયે ઢોલ વગાડીને કરતી ભાજપ સરકારના વિકાસના દાવાનો સંપૂર્ણ પોલ ખોલી નાખે છે. આપના માધ્યમથી કોંગ્રેસ પક્ષ તરીકે માંગ કરવા માગું છું કે ન્યાયતંત્ર હોય, પોલીસ તંત્ર હોય, આયોગ હોય કે કાનૂની સહાયના વોલેન્ટિયર્સની વાત હોય, તમામમાં તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે, ખાસ કરીને મહિલાઓની ભરતી કરવામાં આવે, એસસી, એસટી, ઓબીસીની રિઝર્વ સીટોની ભરતી કરવામાં આવે, જેથી કરીને આ ન્યાયતંત્રની વાત હોય, પોલીસ તંત્રની વાત હોય, તમામ તંત્રમાં સુનિયોજિત રીતે કામગીરી થઈ શકે અને છેવાડાના માનવીને, નાગરિકને, ગુજરાતના નાગરિકને ન્યાય સુનિશ્ચિત થાય, ન્યાય સરસ રીતે મળે, ન્યાય સમયસર મળે એ સુનિશ્ચિત થાય, એ કામગીરી ચોક્કસપણે થવી જોઈએ એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે છે.
આ અહેવાલે અનેક સવાલો ઊભા કર્યા છે. જો ન્યાયપાલિકા પર ભાર વધે, પોલીસમાં ખાધ રહે અને કાનૂની સહાય ગરીબો લોકો સુધી ન પહોંચે અને જેલોમાં ભીડ વધે, તો સામાન્ય નાગરિકને ન્યાય મળવો કેટલો મુશ્કેલ બને તે વિચારવા જેવી બાબત છે. હવે જોવાનું રહ્યું કે આ અહેવાલ પર સરકાર શું પ્રતિક્રિયા આપે છે, શું ખામીઓ દૂર કરવા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવશે કે પછી આ મુદ્દો પણ થોડા દિવસ ચર્ચાઈને શાંત પડી જશે. તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.